નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વરના કોસંબડી નજીક હાટ બજાર ભરાય છે. દર શનિવારે ભરાતા હાટ બજારમાં લોકો જીવન જરૂરિયાતની ખરીદી કરવા જતા હોય છે, ત્યારે અંકલેશ્વરની ગાર્ડન સિટી ખાતે રહેતા આનંદ સોલંકીની પત્ની ગતરોજ કોસમડી ગામના ગોપાલનગર પાસે ભરાતી શનિવારી હાટ બજારમાં ખરીદી કરવા ગયા હતા. તે દરમિયાન મહિલાના ગળામાં રહેલ અંદાજિત 2 લાખની કિંમતની સોનાની ચેઇન તોડી ગઠિયાઓ ફરાર થઈ ગયા હતા. આ ચેઇન સ્નેચિંગ અંગે આનંદ સોલંકી અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે અરજી આપી છે, જેના આધારે જીઆઈડીસી પોલીસે તપાસ શરૂ કરી છે.
મારા વાઈફ શનિવારીમાં ગયેલ ત્યારે એનો 2.5 તોલાનો ગોલ્ડનો ચેન ચોરાઈ ગયેલો છે અને મેં જીઆઈડીસી અંકલેશ્વર પોલીસ સ્ટેશનમાં એની કમ્પ્લેન કરેલી છે.
કેટલાની ચેન છે?
2.4 તોલા છે, એટલે અત્યારની હાલની કન્ડિશન પ્રમાણે 2 લાખ રૂપિયાની.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.